બે વર્ષથી ફરાર લૂટેરી દુલ્હન ગેંગનો મુખ્ય સૂત્રધારને વલસાડ પોલીસે ઝડપી પાડ્યો વલસાડ શહેર પોલીસે લૂટેરી દુલ્હન ગેંગના મુખ્ય સૂત્રધાર હિતેશ ઉર્ફે રસિક ઉર્ફે રાહુલ રતિલાલ કાપડિયાને ઝડપી પાડ્યો છે આરોપી છેલ્લા બે વર્ષથી પેથાપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આઈપીસી કલમ ચારસો છ ચારસો વીસ એકસો વીસ મુજબ ના નાસ્તો ફરતો હતો વલસાડ જિલ્લાના પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાગેલાની સૂચનાથી સિટી પીઆઈ દિનેશ પરમારના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપી હિતેશ લગ્નની ઈચ્છા ધરાવતા યુવકોને નિશાન બનાવતા કૌભાંડનું માસ્ટર હતો તે નાસિક અને નાગપુરથી મહિલાઓ લાવતો હતો બનાવટી સગા ઉભા કરી લગ્નના ખર્ચાના નામે મોટી રકમ વસૂલતી ગેંગ ચલાવતો હતો લગ્ન થયા પછી નવ વિવાહ

માટે તેને ગાંધીનગર જિલ્લાના પેથાપુર પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે વધુ તપાસમાં રાજ્યભરમાં આવા અનેક ગુનાઓ સાથે આરોપી જોડાયેલ હોવાનો આશંકાસ્પદ ખુલાસો થયો છે અમારી લાઈવ ન્યૂઝ ટવેન્ટી ફોર્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચશે